પોરબંદરમાં યુથ હોસ્ટેલ એસોસિએશન દ્વારા શિરોડા ધાર સુધીના 34 કિલોમીટરના સાયકલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્લબના સભ્યો જોડાયા હતા. પોરબંદરમાં સાહસિક પ્રવૃત્તિઓ એવં પર્યાવરણ રક્ષણ કાજે મહત્વપૂર્ણ યોગદાન આપતી સંસ્થા પોરબંદર યુથ હોસ્ટેલ એસોસિએશનની શાખા બાળકથી લઈને વયોવૃદ્ધ સુધીનાઓની નવી પ્રેરણા સાથે કુદરતે બક્ષેલી સાહસિક વૃત્તિને સહજ ખીલવાનું ઉમદા કાર્ય કરી રહી છે. ત્યારે Youth Hostel Association of India Porbandar unit દ્વારા તાજેતરમાં ઓડદરની સીમમાં આવેલ વીરા ભગત મંદિર, શિરોડાધારી કુદરતી સૌંદર્યથી ભરપૂર વિસ્તારમાં સાયકલિંગ તથા બર્ડ વોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 34 કિલોમીટરની સાયકલિંગમાં ક્લબના મેમ્બરો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રૂટ દરમિયાન આવેલ વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો લહાવો લીધો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર્સ દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike tour, family camp, natural study camp, cycling કેમ્પની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કેમ્પમાં ભાગ લેનાર મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કેમ્પમાં જોડાયેલ સભ્યોએ જણાવ્યું હતું કે કેમ્પમાં જોડાઈને ખૂબ રોમાંચક અનુભવો થયો હતો અને સૌએ સાથે મળી શહેરની ભાગદોડથી દૂર અને પ્રકૃતિથી વધુ નજીક આવવાનો અનેરો આનંદ માણ્યો હતો. ટ્રેકિંગથી યુવાનોમાં સાહસિક વૃત્તિ ખીલે છે, પ્રકૃતિથી નજીક જાય છે અને કપરી સ્થિતિમાં પણ જીવન જીવતા શીખે છે. નિપુલ પોપટ, Porbandar Times.